નમો નમઃ. હું કેવિલ ગોર. આજે આપણે વાત કરશું તિલક સા માટે કરવું જોઈએ. તો આપણા હિન્દુ ધર્મની સંસ્કૃતિ અને આપણું હિન્દુત્વનું પ્રતીક એટલે કે તિલક. તિલક કર્યા વગર કોઈ પણ કાર્ય આપણે કરીએ, યજ્ઞ, જપ, તપ, પૂજા પાઠ, કોઈ પણ ધાર્મિક પ્રક્રિયા કરીએ તો એ તિલક વગર થતું નથી. અને તિલક એ કોઈ પણ મનુષ્યના મસ્તક પર ન હોય તો એ આપણા હિન્દુ ધર્મનું એક અપમાનનીય કાર્ય છે. આથી તિલક કરવું ખૂબ જ જરૂરી છે. આજના સમયની અંદર આપણા દરેક ભગવાનના કાર્યો કરીએ છીએ, હનુમાન જયંતિ ઉજવીએ છીએ, રામનવમી ઉજવીએ છીએ, પરશુરામ જયંતિ ઉજવીએ છીએ, ગોકુળ અષ્ટમી ઉજવીએ છીએ, દરેક ધાર્મિક પ્રવૃત્તિઓ આપણે કરીએ છીએ. પણ એ જ્યારે ધાર્મિક પ્રવૃત્તિઓ કરતા હોઈએ છીએ, જ્યારે એ ધાર્મિક કર્મ માટે, આપણી સંસ્કૃતિને જાળવવા માટે આપણે આપણા ગામની અંદર, શહેરની અંદર જ્યારે આપણે રેલીઓ કાઢતા હોય છે, રામ નામના નારા લગાવતા હોય છે, પણ એમાં કોઈના મસ્તક પર તિલક હોતું નથી. તો તિલક કર્યા વગરનું કોઈ પણ કાર્ય આપણે કરીએ તો એનું ફળ આપણા જીવનમાં આપણને મળતું નથી અને આપણું હિન્દુત્વ જળવાઈ રહેતું નથી. આથી તિલક કરવું ખૂબ જરૂરી છે અને તિલક કરવાથી જ આપણી સંસ્કૃતિ, આપણું હિન્દુત્વ જળવાઈ રહેશે અને આપણું એકત્ર સાંસારિક જીવન ચાલતું રહેશે. નમો નમઃ.